બીજા બધા વગડાના વા. એવા પાળિયાદવાળા પરિવારના બાળકો તરફ, બાળકો ઉપરથી જે માતૃશોકનો આ અવસર આવ્યો છે, એમાં અમે બધા સહભાગી તો છીએ જ, એ વાત અમારા પરમ મિત્ર ભૂપતભાઈએ તો કરી જ છે. પરંતુ આજે જ્યારે મોન્ટુભાઈની એક ઈચ્છા હતી કે મારા મમ્મી કાજે કંઈક કરવું, એમના આત્માને શાંતિ મળે એના માટે કંઈક કરવું, અને અમને ચારને એમણે યાદ કર્યા, એ અમારું અહોભાગ્ય ગણાય. મમ્મીની આત્મશ્રદ્ધા આત્મશ્રેયાર્થે એમને આજે એકસો ચોસઠ રૂપિયાનું અનુદાન તમારા સૌ તરફથી આપવાનું શું શા માટે નક્કી કર્યું? કારણ કે મમ્મી એ એક જ છે, મમ્મીનું સ્થાન એના જીવનમાં પ્રથમ છે. આ પ્રથમ એકડાને આગળ મૂકી મમ્મીના ચોસઠ વર્ષને વાગોળવા માટે જે આ રકમ નક્કી કરી એ ખૂબ ખૂબ અનુમોદનાને પાત્ર છે. હવે રહી વાત નાઈ ડોંગરી ધર્મ ગૌશાળા. નાઈ ડોંગરી ગૌશાળા આજથી લગભગ હું માનું છું અગિયાર કે બાર વર્ષ પહેલાં બે હજાર તેરમાં બે હજાર તેરમાં એની સ્થાપના થઈ. કઈ રીતે થઈ? નાઈ ડોંગરીમાં આપણા રૂપડા પરિવારના દિલીપભાઈ, એમને એક વખત ગામમાં ખબર પડી કે ગામમાંથી એક વાહનમાં લગભગ ચાર કે પાંચ ગોવંશ કતલખાને લઈ જવામાં આવી રહ્યા છે. તેઓ પોલીસ સ્ટેશને જાય છે. પોલીસ સ્ટેશને કહે છે, સાહેબ સાહેબ, અમારા ઘર અમારી દુકાન પાસેથી એક ગૌવંશ ભરેલી ગાડી જઈ રહી છે, કતલખાને જઈ રહી છે, એમને બચાવો. સાહેબ કહે છે, સાહેબ, આ તમારું ગુજરાત નથી, અમે ગૌવંશને તો બચાવી લેશું, પણ એને રાખશો ક્યાં તમે, એને સાચવશે કોણ? આ શબ્દો દિલીપભાઈના મગજમાં બેસી ગયા. એમણે એમના ધર્મપત્ની શોભનાબેન સાથે ચર્ચા કરી અને એક બીજ રોપાયું મહાવીર ગૌશાળાનું. એકલા પરિવાર દ્વારા સંચાલિત આપણા સુખડિયા સમાજની ગૌશાળા છે. એટલે હું આપ સૌને વિનંતી કરીશ કે કોઈ આ કોઈ પ્રાંતની નથી, કોઈ આ દેશની નથી, કોઈ એક ગામની નથી, પણ સમસ્ત સુખડિયા સમાજની છે. પૂરું સંચાલન સુખડિયા સમાજ દ્વારા થાય છે અને એમના ટ્રસ્ટીઓ પણ બધા સુખડિયા સમાજના જ છે. તો આ ગૌશાળામાં આપ સૌ એક એક પાવતી બનાવીને જાશો, આપના પુણ્યનો લાભ આરતીબેનને પણ મળે એવું રાખજો. મોન્ટુભાઈ આજે ત્યાં બેઠા હશે, આવવાની ઘણી ઈચ્છા હશે પણ આવી નથી શક્યા.
એમના મંદિરમાં જે મમતાનું મંદિર, મન મંદિરમાં જે સ્થાપન થયું હશે, માતૃ પ્રેમનું ઝરણું એમના ભીંજાવા માટે અહીંયા આવવા માટે ઘણી કોશિશ કરી હશે પણ આવી શક્યા નથી. તો મનમાં એમને એક આ પ્રકારની હશે, એક ભાવના થતી હશે કે એક આહ ભરી હોગી, હમને ન સુની હોગી, જાતે જાતે તુમને આવાજ તો દી હોગી, હર વક્ત યહી હૈ ગમ, ઉસ વક્ત કહાં ધ હમ, કહાં તુમ ચલે ગયે, કહાં તુમ ચલે ગયે. મોન્ટુભાઈની આ ભાવના હું અમને સમર્પણ કરું છું.
ખૂબ સરસ. મિત્ર તરીકે એમણે પોતાની રજૂઆત કરી, જે એ લોકો.